કેમ છો? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ. અને આજે મિત્રો આપણે વાત કરવાની છે તો કે યુકેમાં તમે પોતાની કંપની કઈ રીતે ખોલી શકો. તો એના મેઇન છે ને કે એમાં કંપનીમાં LTD એટલે કે લિમિટેડ કંપની. તો લિમિટેડ કંપની તમારે એ શું છે એ પહેલાં તો એ જાણી લઈએ કે લિમિટેડ કંપની એ છે કે તમે જ્યારે ખોલો તો એમાં ડાયરેક્ટર હોય અથવા તો શેર હોલ્ડર હોય. તમે પોતે પણ ખોલતા હો તો ડાયરેક્ટર તરીકે ખોલી શકો અને તમે પાર્ટનરશિપમાં ખોલતા હો તો ઘણી વખત શેર હોલ્ડર કે એ બધું જોઈન્ટ કરીને પણ ખોલી શકતા હોવી. હવે એની ક્યાં રજિસ્ટર કરવી, શું કરવું એ આખું આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. અને મેં મારી કંપની ખોલી છે એટલે હું તમને આ માહિતી પરફેક્ટ આપી શકું. તો વાત આપણે એ કરીએ કે LTD, તો LTD છે ને એ છે ને યુકેની એક વેબસાઇટ યુકેવીઆઈની જે છે એમાં કંપની હાઉસમાં જનરલી બધી કંપનીની આ રજિસ્ટર થતી હોય છે. તો એ કંપની હાઉસમાં તમારે રજિસ્ટર કરવી એ બહુ જરૂરી છે. આની માટે મોસ્ટ ઓફલી છે ને ડોક્યુમેન્ટમાં જો તમે પોતાની કરતા હો ને તો તમારે પહેલાં તો તમારું નામ, જન્મ તારીખ, એડ્રેસ, તો તમે જ્યાં બિઝનેસ કરતા હો. ઘણી વખત એવું હોય કે હવે આપણે નવા આવ્યા હોય તો આપણે અત્યારે હજુ નાનો સ્મોલ બિઝનેસ સ્ટાર્ટ કરતા હોય તો આપણે કોઈ શોપ કે એવું કોઈ પર્ટિક્યુલર એડ્રેસ ન રાખ્યું હોય તો તમે ઘરેથી પણ કરી શકો. પણ એની માટે છે ને તમે જો રેન્ટ ઉપર રહેતા હો તો તમારે તમારા મકાન માલિકની પરમિશન લેવી જરૂરી છે, કારણ કે ઘણી વખત એ લોકોએ ખોલી હોય તો એક એડ્રેસ ઉપર બે થાય તો એ પ્રોબ્લેમ પડતો હોય. અને પછી કંપની હાઉસમાં જ્યારે તમે રજિસ્ટર થાવ ને તો પહેલાં તો તમારું કંપનીનું નામ યુનિક હોવું જોઈએ, કારણ કે એ તમારે ત્યાં સર્ચ કરવાનું છે અને એ યુનિક હોય તો એ તમને બતાવે કે આ નામની કોઈ કંપની નથી તો તમને એક્સેસ આપતા હોય છે. અને એ તમે એની ઓલમોસ્ટ અત્યારે જે છે ને આમની ફી અત્યારે બાર પાઉન્ડ છે, તો બાર પાઉન્ડમાં તમે કંપની ખોલી શકો અને એ કંપની ખોલ્યા પછી તમે કોઈ પણ બિઝનેસ કરી શકો. પણ એમાં પણ અંદર છે ને જ્યારે તમે વેબસાઇટ ઉપર જશો ને તો અલગ અલગ તમે જે બિઝનેસ સિલેક્ટ કરો ને એ પ્રમાણે કેટેગરી વાઇઝ અલગ અલગ ક્રાઇટેરિયા છે. તો આજે હું વાત કરું છું ને બેઝિક વાત કરું છું કે ઇઝીલી તમે બેઝિક તમને ખબર પડી જાય ને તો ત્યાં બધું ડિટેલ આપેલી હોય તો તમે પોતપોતાના, કોકને ઓનલાઈનનો બિઝનેસ હોય, કોકને ક્લોથનો હોય, તો એ પ્રમાણે અલગ અલગ હોય. અને પછી એ એવું છે કે તમે જ્યારે રજિસ્ટર થાવ ને ત્યારે એના ચોવીસ કલાકમાં તમને કંપની હાઉસ સામેથી મેલ દ્વારા બતાવી દે કે તમારો કંપની નંબર આ છે અને તમારું કંપની રજિસ્ટર થઈ ગઈ છે. તો એ નંબરની જરૂર પડતી હોય છે. અને પછી વાત રહી વીએટીની, તો વીએટીમાં પણ કેવું છે કે જેમ ઇન્ડિયામાં આપણે ટેક્સ પે કરીએ ને એમ અહીંયા વીએટી હોય, તો એ બી અલગ અલગ કેટેગરીમાં અલગ અલગ છે. તો મેં જનરલ જોયું તો એમાં એવું કહે છે કે આઠ હજાર પાઉન્ડથી ઉપરનું તમે વાર્ષિક ટર્નઓવર કરો તો અમુક ટકા ભરવાનો હોય અને બધી કેટેગરીમાં અલગ અલગ છે. તો આની માટે હું શ્યોર તમને નહીં જણાવી શકું કે કઈ કેટેગરીમાં કેટલું છે. અને પછી આપણે આગળ જોઈએ ને તો એમાં જનરલી છે ને કંપની હાઉસ તમે રજિસ્ટર થઈ ગયા પછી તમે એમેઝોન પણ કરી શકો અને પોતાનું વેબસાઇટ પણ ખોલી શકો અને એ પ્રમાણે તમે ઓનલાઈન બિઝનેસ પણ કરી શકો.
કંપની હાઉસમાંથી જ્યારે તમને ફાઇનલ મેલ મળી જાય કે ભાઈ હવે તમારી કંપની રજિસ્ટર થઈ ગઈ છે, તો પછીથી તમારે છે ને સેમ નામનું બેંક એકાઉન્ટ પણ ખોલાવવાનું હોય. તો એમાં ઓનલાઈન બહુ બધી બેંક છે, લોઇડ્સ છે, બાર્કલેસ છે, એ બધી ઓનલાઈન પણ કરાવી શકો, ઓફલાઈન પણ કરાવી શકો. તો એમાં તમારું એ કરાવવાનું, રજિસ્ટર કરાવી, સોરી, એક બેંક એકાઉન્ટ ખોલાવી લેવાનું. અને એની પછી જે આવે છે ને એ એચએમઆરસીમાં, તો એચએમઆરસીમાં પણ રજિસ્ટર થવું જરૂરી છે. તો એ એચએમઆરસીને તમે જણાવી દેવાનું કે અમે બિઝનેસ ચાલુ કરી દીધો છે અને આ રીતનો અમારો બિઝનેસ છે. તો એચએમઆરસી છે ને ઘણી વખત કંપનીના નફા ઉપર, આમાં હજુ શું કહેવાય, અલગ અલગ કેટેગરી છે, પણ મને જ્યાં લગી ખ્યાલ છે ને ત્યાં લગી કંપનીના નફા ઉપર અમુક ટકા પર્સન્ટેજ ટેક્સ પે કરવાનો હોય છે. તો આ કંઈક માહિતી હતી કે ભાઈ તમે કઈ રીતે કંપની ખોલી શકો. હાવ ઇઝી છે, તો તમારે કોઈ મિડલમેનની જરૂર નથી. અને બહુ એવું લાગે તો તમે ગૂગલ પણ કરી શકો અને વેબસાઇટ ઉપર પણ ડિટેલમાં બધી માહિતી આપેલી છે. અને મારા વિડીયો દ્વારા જો તમે કંઈ પણ તમને હેલ્પ થઈ હોય તો તમે વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. અને યુકેમાં તમે પણ ફટાફટ તમારી કંપની ખોલીને જે લોકોને બિઝનેસ કરવો છે એ લોકો બિઝનેસ ચાલુ કરી દો વહેલા તે પહેલાં. એની જેવું છે, બહુ બધો સ્કોપ છે, તો તમે બિઝનેસ ચાલુ કરો. અને તમે મારા હેલ્પ દ્વારા જો તમારો બિઝનેસ ચાલુ થાય તો મને કોમેન્ટ કરીને કહેજો અને આવા અવનવા વિડીયો જોતા રહેજો, અને એ પણ ગુજરાતીમાં. તો thank you, તમે અહીંયા લગી જોયો એની માટે.